હેલો ગાઈસ, તમારા માટે લઈને આવી ગયા છે સ્પેશિયલ મલ કોટનમાં ફૂલ સ્ટોકમાં બધા કલર અવેલેબલ છે ને એક પીસ આખો પહેરાવેલો છે. પહેલાં તમે એનો ઓવરવ્યૂ કરી લો ને આપણે એક પીસ ખોલીને બતાવવાના છે. મસ્ત મજાનો કેટલોગ રહેવાનો છે, સુપર અને ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. સ્પેશિયલ મલ કોટનમાં જે કસ્ટમરને ઓર્ડર કરવો હોય ને જલ્દીથી બુક કરાવી દઈએ, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ છે. એક આવશે યલો કલર, આમાં છ થી સાત કલર આપણે જોવાના છે. મસ્ત મજાનું ફેબ્રિક રહેવાનું છે કે જે તમે આખો દિવસ ઘરે પણ પહેરી શકો, નાના મોટા પ્રસંગમાં પહેરો ને તો પણ વસ્તુ સારામાં સારી લાગે. આ ટાઈપનો બ્લાઉઝ પીસ રહેવાનો છે. બધામાં જે નીચેની બોર્ડર આવશે ને એ કલરનું બ્લાઉઝ રહેવાનું છે. તો ચાલો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. પણ અમારા વિડીયોમાં નવા છો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જો આ કલર આવશે, મરૂન કલર આવશે અને બ્લેક કલરનું બ્લાઉઝ રહેવાનું છે. એક આવશે પર્પલ કલર અને ગ્રીન કલરનું બ્લાઉઝ આમાં આવશે, પલ્લુ ગ્રીન કલર આવશે. ને એક આ સૌથી સુપર અને સૌથી હિટ ચાલતો હોય ને તો બ્લેક કલર, બ્લેક અને મરૂન કલર. જે લોકો બ્લેકના શોખીન હોય ને આ વિડીયો શેર કરવાનું ભૂલાય નહીં. એક આવશે રામા કલર અને મરૂન કલરનું બ્લાઉઝ રહેવાનું છે એમાં. એક આવશે ગ્રીન અને રેડ કલરનું બ્લાઉઝ આવશે, રેડ મરૂન ટાઈપમાં. મોસ્ટ ઓફ મરૂન બ્લાઉઝ વધારે આવશે બધામાં. તો જે લોકોને બ્લેકનો જોતો હોય ને બીજા કલર જોતા હોય ને તો એ પણ બુક કરાવી દેજો. એક આવશે ગ્રીન કલર અને મરૂન કલરનું બ્લાઉઝ રહેવાનું છે. ને એક આ મરૂન અને ગ્રીન આવશે. કોમ્બિનેશન બધામાં અલગ અલગ રહેવાનું છે. આમાંથી તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપમાં મોકલી આપજો. અત્યારનું સુપર હિટ અને સુપર હિટ ચાલતું હોય ને એ ટાઈપનું મલ કોટન છે. ડિઝાઇન એકદમ સ્પેશિયલ તમારા માટે ડિઝાઇન લઈને આવી ગયા છે. અને આવા જ નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. Thank you.